નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. શ્રાવણ માસના પહેલા સોમવારે જંબુસર તાલુકાના કંબોઇ સ્તંભેશ્વર મહાદેવ ખાતે દર્શન માટે લોકો જોવા મળ્યા. શ્રાવણ સુદ એકમ એટલે શ્રાવણ માસનો પ્રારંભ અને શિવ પાર્થેશ્વર પૂજા પ્રારંભ. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ તારીખ 5/8/2024ના રોજથી થનાર હોય શિવભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભોળાનાથને રીઝવવા આ માસ દરમિયાન ભક્તો બિલીપત્ર, કાળા તલ, પુષ્પ સહિતના દ્રવ્યથી પૂજા પાઠ કરી એકટાણું ઉપવાસ કરી ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર કંબોઈ સ્તંભેશ્વર તીર્થ ક્ષેત્રે અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ દ્વારા ભાવિક ભક્તોને દર્શન પૂજનનો લાભ મળે તે માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શ્રાવણ માસના ભક્તોનું કીડિયારુ સ્તંભેશ્વર મહાદેવ ખાતે ઉમટી પડશે. મહીસાગર સંગમ તીર્થ જેવી પાવનભૂમિ પર ભગવાન શંકર, દેવોના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત શિવલિંગ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્યની આધી, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થાય છે તથા બધી મનોકામના પૂર્ણ થાય છે. જોતા રહો India TV 365 news channel.
मैं त्रिभुवन गिरी बड़ौदा से स्तंभेश्वर महादेव कावी कंबोई दर्शन करने के लिए हम लोग आए और यहाँ की महिमा इतनी वो है कि लोगों का भाव, मन भाव विभोर हो जाता है यहाँ आने से। तो उसके लिए हम बड़ौदा से सुबह सुबह 6 बजे इतने उत्सुक थे हम लोग कि 6 बजे उठ के सब नहा धो के सब रेडी हो गए और यहाँ पे 9:30 बजे ही हम लोग पहुँच गए। तब से हम लोग अभी तक यहाँ पे घूम के सब दर्शन वर्शन कर रहे हैं, भगवान का दर्शन कर रहे हैं और हमारा मन सब लोगों का एकदम भाव विभोर हो गया है।
હું નામે લાલશંકર મણિશંકર જોશી, મુકામ ભરૂચ, અવધૂતનગર સોસાયટી ખાતે આવેલ સોમનાથ મહાદેવના અમારા કૃષ્ણ ભજન મંડળ સાથે અમે સૌ 25થી 27 માણસો અહીંયા કાવી કંબોઈના દર્શને આવ્યા છે. અને અહીંયા જે સમુદ્રની જે લહેરો ઉઠી રહી છે અત્યારે અને જે ઘોડાપુર અમારી નજરે જોઈ રહ્યા છે તે જોઈને સૌના દિલ ભાવવિભોર થઈ રહ્યા છે. ભગવાન સૌને આ પવિત્ર સ્થળ પર કાવી કંબોઈ પર આવવાનો સૌને લાભ આપે એવી અમારે અંતરાત્માથી શુદ્ધ ભાવના છે. તમે સૌને અમારા કાવી કંબોઈમાં પધારવા સૌને વિનંતી છે. હર હર મહાદેવ.